ઉત્સર્ગ પદાર્થ અને તેનો ભાગ બેની આપણે વાત કરીએ. આગળ સરસ મજાના આપણે ભાગ એકમાં જે એમસીક્યુની વાત કરી, હવે એવી જ રીતના બીજા ભાગમાં એમસીક્યુની વાત કરશું, એટલે ધીરે ધીરે તમારું પણ મગજ એને અનુરૂપ ચાલવા મળશે. તો ભાગ બેની અંદર વાત કરીએ, મૂત્રપિંડનો રંગ કેવો હોય છે? તો ખાસ કરીને અહીંયા મૂત્રપિંડનો રંગની વાત આવે તો અહીંયા હું તમને એક સ્પષ્ટતા કરી દઉં, માનવ મૂત્રપિંડ તરીકે આપણે વિચારવાનું રહે. અમદાવાદ બીજા કોઈ મૂત્રપિંડના રંગ વિશે વાત નથી કરી, બરાબર? છતાં માનવ મૂત્રપિંડનો તો લાલાશ પડતા કથ્થાઈ રંગનો હોય છે, બીજા કોઈ પ્રકારના મૂત્રપિંડ હોતા નથી, તો ખબર જ છે. મૂત્રપિંડનું વજન કેટલું હોય છે? તો સામાન્ય એકસો વીસથી એકસો સિત્તેર ગ્રામ લખેલું છે, બરાબર? ત્યાં કદાચ એકમ ચેન્જ કરી શકે, કિલોગ્રામ પણ હોઈ શકે, મિલીગ્રામ પણ કરી શકે, પણ એ ગ્રામ છે એટલે એકસો વીસથી એકસો ને સિત્તેર આપણો રાઈટ આન્સર બને છે પહેલો. આકૃતિમાં આપણે ઉત્સર્જન તંત્રમાં પી અને ક્યુ, આ આપણે જે આકૃતિ છે એમાં પી ભાગ જોવાનો છે, આ પી ભાગ છે, બરાબર, અને આ ક્યુ ભાગ. ક્યુ ભાગ તો તમને બધાને ખબર પડી જશે. ક્યુ શું બતાવે છે? તો બધાને ખબર છે, મૂત્રવાહિની બતાવે છે. મૂત્રવાહિની ક્યુ હોય એવા બે વિકલ્પ છે, બરાબર? હવે યાદ રાખશું, અહીંયા જે દાખલ થઈ છે તો એ પશ્વ મહાશિરા જ હોય, પૃષ્ઠ મહાધમની નો આવે. અહીંયા પશ્વ મહાધમની અથવા તો પશ્વ મહાશિરા, તો અહીંયા પશ્વ મહાશિરા બરાબર જવાબ છે. ક્યુ તો આપણે અગાઉથી જોયેલું છે, એટલે પશ્વ મહાશિરા અને મૂત્રવાહિની. મૂત્રપિંડ માટે યોગ્ય વિકલ્પ, મૂત્રપિંડની લંબાઈ, પહોળાઈ અને જાડાઈની વાત કરવાની છે, બરાબર? તો આમાંથી તમને કોઈ પણ ખબર હોવી જોઈએ. તો લંબાઈ દસથી બાર, બરાબર છે, અને જાડાઈ બેથી ત્રણ. તો અહીંયા તમને આઈડિયા આવી જાય લંબાઈ, પહોળાઈ, અને ખાસ પહોળાઈ તો તમને જો ખાસ ખ્યાલ હોય તો સીધો જવાબ મળી જતો છે, બરાબર? મૂત્રપિંડ કેવા આકારની રચના છે? તો મૂત્રપિંડ ગોળ, શંકુ, વટાણા કે વાલ આકારના છે? તો વાલ આકારના છે, અથવા ત્યાં આપણે બીજો શબ્દ લખીએ તો વૃક્કાકાર આકારના કહી શકાય. ઓકે, મૂત્રપિંડનું સ્થાન ક્યાં છે? તો મૂત્રપિંડ ક્યાં આવેલા હોય છે, બરાબર, એને આપણે બતાવવાનું છે. છેલ્લી ઉરસીય એટલે બારમી ઉરસીય અને ત્રીજી કટિકશેરુકાની સમતલની વચ્ચે ઉદર ગુહામાં પૃષ્ઠ બાજુએ અંદરની દિવાલની નજીક આ રાઈટ બને છે. છેલ્લી ઉરસીય ત્રીજી કટિકશેરુકાના સમતલની વચ્ચે ઉરસીય, ઉરસમાં ફેફસા જ હોય, મૂત્રપિંડ ના હોય. એટલે આ ઉરસીય ગુહા છે આ ત્રણેયમાં, એટલે અહીંયા જો ધ્યાન રાખવાનું, નહીતર તો બધું તમને સરખા જેવું લાગશે, બરાબર? અહીંયા ઉરસીય ગુહામાં ફેફસા જ હોય, ઉદરીય ગુહામાં મૂત્રપિંડ હોય, એટલે આપણો અહીંયા રાઈટ આન્સર એક બનશે. મૂત્રપિંડ નાભીમાં કોણ દાખલ થાય? તો મૂત્રવાહિની છે એ એ પણ ધમની, ચેતાઓ બધા જ આવશે. હકીકતમાં આપણી ચોપડીમાં એવો ઉલ્લેખ કર્યો છે એટલે બધા આવે, બાકી દાખલ થવાની વાત આવે ને તો મૂત્રપિંડ છે તો એની નાભીની જે રચનામાં છે એમાં બે વસ્તુ પ્રવેશ કરે અને બે રચનાઓ બહાર નીકળે છે. પ્રવેશ કોણ કરે? તો મૂત્રપિંડ ધમની, નો પ્રવેશ થાય અને ચેતાનો પ્રવેશ થાય. નિકાલ મૂત્રવાહિની અને મૂત્રપિંડ શીરા, એનો એમાંથી બહાર નિકાલ થતો હોય છે. તો આવી રીતના આવી રીતના પ્રશ્ન પૂછે પર્ટિક્યુલર તો આ રીતનું હોય. પણ અહીંયા જો ચેતા અને રુધિર ધમનીની વાત આવે તો પછી મૂત્રવાહિનીને આપણે સાથે આના કારણે લેવું પડે. ઓકે, નાભીની અંદર તરફના પહોળા નિવાપ આકારનો જે ભાગ છે, તમને ઝાખો ઝાખો દેખાય તો નિવાપ આકારનો જે ભાગ છે એ શું બને છે? તો નિવાપ આકાર છે તો એ ગરણી આકારનો ભાગ છે, તો એને મૂત્રપિંડ નિવાપ કહેવાય છે, બરાબર. ત્યાર પછી કેલાઇસિસ અને કેલાઇસિસ મજ્જકમાં આગળ વિસ્તરણ પામે અને બહાર તરફ બાહ્યક. રિનલ પિરામિડ, રિનલ પિરામિડ કોનો ભાગ છે? તો રિનલ પિરામિડ જે છે અથવા કોલમ રિનલ પિરામિડ છે અથવા તો એને રિનલ કોલમ ઓફ બર્ટીની તરીકે ઓળખવામાં આવે છે, બરાબર. તો મૂત્રપિંડ જે બાહ્યક છે મજ્જક તરફ લંબાયેલો હોય, બરાબર, બાહ્યકનો જે ભાગ છે એ આ રીતના વચ્ચે વચ્ચે મજ્જક તરફ જે લંબાયેલો હોય, બરાબર, તો આ જે અંદર તરફ લંબાયેલો છે તો એને રિનલ પિરામિડ, રિનલ પિરામિડ નહીં, એ રિનલ પિરામિડ એટલે મજ્જકના જે ભાગ છે, મૂત્રપિંડ મજ્જક પિરામિડ પણ બોલાય. તો અહીંયા આપણે મજ્જક પિરામિડ તરીકે જો વાત કરીએ તો મૂત્રપિંડ મજ્જકનો ભાગ બનશે. ઓકે, રિનલ પિરામિડ છે મૂત્રપિંડ મજ્જક. રિનલ કોલમ મૂત્રપિંડ સ્તંભ, જે મેં આગળ તમારી સાથે ચર્ચા કરતો હતો, તો રિનલ કોલમ શું, મૂત્રપિંડ સ્તંભ એ શું છે, તો એ આપણે વાત કરી ગયા, બરાબર. એ બાહ્યકનો ભાગ છે જે કોલમ વચ્ચે આગળ મજ્જક પિરામિડ વચ્ચે લંબાયેલો ભાગ છે, એટલે મૂત્રપિંડ બાહ્યકનો ભાગ છે. આકૃતિમાં ઊભો છેદ છે તેમાં રિનલ કોલમ કઈ જગ્યાએ? જો અહીંયા તમને બહુ સ્પષ્ટ કરી જાય, આ મજ્જક પિરામિડ રિનલ પિરામિડની વાત હતી આ છે ને, હમ ક્યુ પિરામિડ છે, આર છે કેલાઇસિસ છે. તો હવે આપણે વાત કરી છે ઊભો છેદમાં રિનલ કોલમ, આ કોલમ વાળી વાત થઈ, બરાબર. તો આ ભાગ આવશે, તો જવાબ આપણો રિનલ કોલમ તરીકે વાત કરી હોય, બરાબર. અહીંયા જો સ્પષ્ટ બરાબર આ બાહ્યકનો ભાગ લઈશું, પણ આ ભાગ કોલમ તરીકે અહીંયા ઉલ્લેખ કર્યો છે, એટલે આપણો આન્સર પી છે. માનવ શરીરમાં કેટલા ઉત્સર્ગ એકમો છે? માનવ શરીરની ઉત્સર્ગ એકમની જો વાત આવે તો માનવ શરીરમાં ઉત્સર્ગ એકમો એક મૂત્રપિંડમાં દસ, પણ અહીંયા કુલ પૂછેલા છે એટલે વીસ લાખ. મૂત્રપિંડનો રચનાત્મક અને ક્રિયાત્મક બહુ સિમ્પલ પ્રશ્ન છે. ઉત્સર્ગ જે રચના છે, રચનાત્મક અને ક્રિયાત્મક, બરાબર. મૂત્રપિંડની અંદર વાત આવે તો ઉત્સર્ગ એકમ આવશે, બરાબર. નેફ્રોન, જેને આપણે અંગ્રેજીમાં શબ્દ તરીકે લઈ શકાય નેફ્રોન્સ તરીકે. રુધિરના વહનને અનુલક્ષીને સાચો ક્રમ આપણે તો મૂત્રપિંડ ધમની, અંતર્વાહી ધમનિકા, રુધિર કેશિકા, બહિર્વાહી ધમનિકા, ક્રમ સાચો છે.
શીરા પછી ન આવે, મૂત્રપિંડ ધમની બહિર્વાહી ન આવે, મૂત્રપિંડ શીરા તો ન જ આવે, એટલે રાઈટ આન્સર પહેલો બનશે. આગળનો પ્રશ્ન, હેરપિન આકાર. હેરપિન એટલે you, you આકારની રચના તમને આમાંથી શું દેખાય? પીસીટી ગુચડામાં, આ ગુચડામાં ગુચડું લખેલું જ છે ને, તો આપણે ક્યાં વિચારવાનું? સંગ્રહ નલિકા સ્ટેટ હોય, હેનલે પાસ બધાને ખબર જ છે. જોડકે મૂત્રપિંડ બાહ્યકમાં આવેલ રચના. મૂત્રપિંડ જે છે એમાં ખાસ કરીને ઉત્સર્ગ એકમ છે બે ભાગમાં વહેંચાયેલો છે, બાહ્યક ભાગ તરફ અને મજ્જક ભાગ તરફ. તો અહીંયા મજ્જકમાં ઓછી રચના છે, હેનલેનો પાસ અને સંગ્રહ નલિકા. હેનલેનો પાસનો અવરોહી આવે, હેનલેનો પાસનો આરોહી આવે, સંગ્રહ નલિકા આવે. એટલે એક ચાર અને પાંચ, એક ચાર પાંચ ક્યાં લખેલું? ગોતો ગોતો ગોતો, એક ચાર પાંચ, એક ચાર પાંચ, ક્યુમાં એક ચાર પાંચ, ક્યુ એક ચાર પાંચ, હજુ એક છ બિલીની, ઓકે, સંગ્રહણ નલિકા બિલીનીમાં ખુલે છે. તો અહીંયા આપણે તમે એ પણ વિચારી શકો એક ચાર પાંચ છ, બરાબર. એટલે જવાબ અહીંયા ડી આવશે, બીજામાં કોઈમાં નથી. ઓકે, આમાં ક્યુમાં આઠ છે ને એક છે, પછી પાછું પાંચ છે, ચાર છે, છ છે, એક ચાર પાંચ છ, એક ચાર પાંચ છ. ઓકે, પછી તો આ જોવાનું ને બે ત્રણ, સોરી હો આન્સર નહીં આવે જો, આપણે ઉતાવળ કરી ગયા. બે ત્રણ અને સાત, બે ત્રણ સાત, બે ત્રણ સાત, બે ત્રણ, બે ત્રણ સાત, આઠમું નથી ટાઈપ થયું એટલે આવશે. ઓકે, ચાલો આન્સર નહીં આવે. આગળ નીચે ઉત્સર્ગ એકમની એક આકૃતિ છે, કોના વડે મૂત્રપિંડ કણનું નિર્માણ થાય? મૂત્રપિંડ કણ આમાંથી કોણ બનાવે છે? બરાબર, જો આ દાખલ થાય છે, અંતર્વાહી બહાર નીકળે છે, બહિર્વાહી ક્યુ છે, રુધિરકેશિકા ગુચ્છ અને આ છે બાઉમેનની કોથળી. તો બાઉમેનની કોથળી, રુધિરકેશિકા ગુચ્છ એટલે ક્યુ અને આર. માલપીઘિયન કાય મૂત્રપિંડ કણ શું આવેલું હોય છે? તો બાઉમેનની કોથળી, રુધિરકેશિકા ગુચ્છ હોય, આ બે હોય, બરાબર. અંતર્વાહી ધમનિકા એ વધારાનો શબ્દ આપી દીધો છે, પણ એ જ લેવો પડશે, બીજો કોઈ વિકલ્પ નથી. ખાલી બાઉમેનની કોથળી નો આવે, ખાલી રુધિરકેશિકા ગુચ્છ નો આવે. માલપીઘિયન કોથળી તો કોઈ પ્રશ્ન નથી, બરાબર. તો અહીંયા આપણે જો જોવાનું થાય તો બાઉમેનની કોથળી, રુધિરકેશિકા ગુચ્છ અને અંતર્વાહી ધમનિકા આપણે લેવું પડે. આવું ક્યારેક વિચારી શકાય, બધી વખતે નહીં. કઈ મુખ્ય ક્રિયા થાય? આ જે આકૃતિમાં મુખ્ય પ્રક્રિયા કઈ થાય? બરાબર, તો આમ તો મૂત્ર નિર્માણમાં ગાળણ અહીંથી થાય, પછી પુનઃશોષણ સ્ત્રાવ, તો અહીંયા આવશે ગાળણ. ખાલી જગ્યા પ્રકારના ઉત્સર્ગ એકમમાં હેનલેનો પાસ ટૂંકો, હેનલેનો પાસ ટૂંકો હોય તો બાહ્યકમાં, અને ખાલી જગ્યા પ્રકારમાં હેનલેનો પાસ લાંબો તો મજ્જક. તો બાહ્યક ઉત્સર્ગ એકમ, બરાબર, અને મજ્જક, બાહ્યક અને મજ્જક, બાહ્યક, બાહ્યક નહીં, બાહ્યક અને મજ્જક, એટલે અહીંયા જવાબ આપણો ત્રણ આવશે.
રુધિર કેશિકા ગુચ્છમાંથી નીકળતી જે બહિર્વાહી ધમનિકા મૂત્રપિંડ નલિકાના ફરતે સૂક્ષ્મ કેશિકાનું જાળું બનાવે, કેશિકાનું જાળું બનાવે છે, એટલે પરિનલિકામય કેશિકા કહેવાય, બરાબર. અને હેનલેના પાસના ફરતે જે યુ આકાર બનાવે એને વાસારેક્ટા કહેવાય. એટલે આપણે અહીંયા જાળું કીધું છે એટલે જવાબ બી આવશે. હેનલેના પાસને સમાંતર, હમણાં જે આપણે વાત કરી સમાંતર રુધિર કેશિકા હોય તો એને વાસારેક્ટા કહેવાય. ઓકે, ચલો, બિલીની નલિકા કેમાં ખુલે? તો જે ખાસ કરીને સંગ્રહણ નલિકા છે, સંગ્રહણ સિટી, સિટી બિલીનીમાં ખુલે છે અને એ જે બિલીની છે કેલાઇસિસમાં ખુલે છે. તો કેલાઇસિસમાં પહેલા કોણ આવશે? તો પહેલા માઇનોર આવશે, તો માઇનોર કેલાઇસિસ ઉપર ખુલે છે, ત્યાર પછી મેજર આવશે. ઓકે, તો આપણે માઇનોર કેલિક્સ ઉપર. વાસારેક્ટા માટે ખોટો. વાસારેક્ટા છે યુ આકારની રુધિર કેશિકા છે જે હેનલેના પાસના ફરતે છે, એમની માટે ખોટો. જે અંતર્વાહી ધમનિકાની શાખા ખોટું, અંતર્વાહીની બહિર્વાહિની કહી શકાય. મૂત્રપિંડ નલિકાનો ભાગ ખોટો, મૂત્રપિંડ નલિકાનો ભાગ નથી. મોટાભાગના ઉત્સર્ગ એકમોમાં આવેલા હેનલેના પાસને સમાંતર, સમાંતર નથી, બરાબર. તો અહીંયા ખોટો વિકલ્પ જો વાત કરીએ તો મોટાભાગના ઉત્સર્ગ એકમમાં પાછા ન હોય, બરાબર, ખાલી મજ્જકમાં જ હોય, એટલે મજ્જકના છે એ પંદર ટકા જ છે, એટલે મોટા ભાગમાં ન આવે, એટલે અહીંયા બધા લેવાય. દુરસ્ત ગુજરામય નલિકા ખાલી જગ્યામાં ખુલે. દુરસ્ત છે એ કેમાં ખુલે છે? તો ડીસીટી છે, બરાબર, એ આગળ જતા જેમાં ખુલે તો એ સિટીમાં ખુલે. ઓકે, આપણે આગળ વાત કરી ગયા, સંગ્રહણ નલિકામાં ખુલે. બિલીની નલિકામાં કોનું વહન થાય? સીધી વાત છે, મૂત્ર બની ગયું હોય છે સિટીમાં, સિટી એટલે મૂત્રનું જ વહન કરશે. તો અહીંયા આપણે જે વાત કરી એ ભાગની અંદર જે પ્રશ્નો આપણે જોયા, તો એ પ્રશ્નો પરથી હવે તમને તો આઈડિયા આવી જશે કે કેવી રીતના આ પાઠના પ્રશ્નો છે, કે એનું કઈ પ્રકાર પેટર્નથી આવે છે. અને આપણે ઘણા બધા પ્રકરણોમાં જોયા હોય એટલે આપણે ખરેખર હવે આમાં મજા આવતી હશે, બરાબર. તો અહીંયા આપણે આ ભાગને પૂરો કરીએ. તમારો આભાર માનું છું. વંદે માતરમ, જય હિન્દ. નવા ભાગમાં ફરી આપણે મળીશું. તૈયાર થઈ જાઓ નવા ભાગમાં મળવા માટે. આવજો.